Ahmedabad ખાતે સાયન્સ સિટી રોડ પર મિસ્ટ્રી ફિલ્મના પ્રમોશન દરમિયાન ફિલ્મના કલાકારોનો સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થયા બાદ મીડિયાએ નોંધ લેતા પોલીસ હરકતમાં આવી આ કલાકારો પર કાર્યવાહી શરૂ કરી. આમ તો સામાન્ય નાગરિકને દંડનીય કાર્યવાહી કરવામાં તત્પર Ahmedabad ટ્રાફિક વિભાગના કર્મીઓ કોઈ સમય ઘટના ચૂકતા નથી, તો શું આ વાયરલ વિડીયો તેમના ધ્યાનમાં ન હતો આવ્યો? કારણ કે આ ફિલ્મના સેલિબ્રિટી છે, માટે કોઈ વિવાદ થાય તો જ કાર્યવાહી થાય. એ કાર્ય મીડિયાએ કર્યું બાદ કાર્યવાહી અધૂરી કરી છે. હજુ એક મહિલા કલાકારની કોઈ કાર્યવાહી હાથ ધરાઈ નથી. ફિલ્મમાં ટીકુ તલસાણિયા અને પ્રેમ ગઢવી પોલીસ સમક્ષ હાજર થઈ ગયા હતા. મીડિયા સામે કશું બોલ્યા નથી. નિવેદન બાદ પોલીસ ધરપકડ કરશે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સ્ટન્ટ દરમિયાન ખુલ્લા હાથે ફૂલ સ્પીડમાં બાઇક ચલાવી જોખમી સ્ટન્ટ કરી ફિલ્મનું પ્રમોશન કર્યા હતા. પોલીસ દ્વારા સમગ્ર તપાસ બાદ ગુનો દાખલ કરી ધરપકડ કરવામાં આવી છે.
હાલમાં એક સોશિયલ મીડિયા દ્વારા વાયરલ વિડીયો પોલીસ દ્વારા જોવામાં આવેલ, તે અનુસંધાને સાયન્સ સિટી રોડ ઉપર મિશ્રી ફિલ્મ જે આવી રહી છે તેના પ્રમોશન માટે કેટલાક લોકોએ બાઇક તેમજ ફોર વ્હીલર ગાડી સાથે સ્ટન્ટ કરવામાં આવેલ અને એમવી એક્ટની વિવિધ કલમોનો ભંગ કરવામાં આવેલ. તે અનુસંધાને હાલમાં એ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તે બાઇક ચાલક, તે ફોર વ્હીલર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. વિરુદ્ધ 281, એમવી એક્ટ 177, 185 મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે. એ મૂવી જે આવી રહી છે, ગુજરાતી મૂવી છે, તેના કલાકાર, સહકલાકાર અને અન્ય માણસો દ્વારા તેના પ્રમોશન માટે આ સાયન્સ સિટી રોડ ઉપર સ્ટન્ટ કરી અને એના પ્રચાર માટે આ સ્ટન્ટ કરવામાં આવ્યો એવું હાલમાં પ્રાથમિક તબક્કે જણાઈ આવ્યું છે. આ બાબતે અમારા પોલીસ સ્ટેશન ખાતે કોઈ પ્રકારની પરવાનગી લેવામાં આવેલ નથી.
ગાડી આઈડેન્ટિફાઈ થઈ છે અને
હાલમાં એક જીપ, ખુલ્લી જીપ આઈડેન્ટિફાય થયેલી છે, બે બાઇક આઈડેન્ટિફાય થયેલા છે વિડીયોમાં જે દેખાય છે. તે સિવાય વિડીયોમાં અન્ય દેખાતા બાઇક ચાલકો તેમજ ગાડીઓ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. વિડીયોમાં જે પ્રમાણે ગાડીના નંબર અને વાહનના નંબરો મળવા આવેલ છે તે પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.